ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું ભરેલા રીંગણ. ભરેલા રીંગણ બનાવવા માટે પહેલાં મસાલો તૈયાર કરીશું. થોડા કાચી સિંગ લેશું, થોડાક ધાણા લેશું અને થોડાક તલ લેશું. આ ત્રણેયને આપણે પહેલાં 2 મિનિટ સુધી રોસ્ટ કરી લેશું. વધારે પડતું આપણે નથી શેકવાનું, 2 મિનિટ સુધી એને શેકી લેશું. શેકીને ઠંડુ થઈ જાય એટલે આપણે એને ક્રશ કરી લેશું. 2 ચમચી ચણાનો લોટ શેકી લેશું અને અહીં રીંગણ આપણે ધોઈ લેશું. 250 ગ્રામ રીંગણ લીધા છે, ધોઈને આપણે એને કોરા કરી લેશું. હવે જે આપણો સિંગદાણા શેકેલા છે એ મસાલાને મિક્સરમાં ક્રશ કરી લેશું. એ મસાલો આપણો મિક્સરમાં ક્રશ થઈ જાય એટલે આપણે રીંગણને આ રીતે કાપા કરી લેવાના છે. હવે બધા રીંગણ કપાઈ ગયા છે તો મસાલા આપણા તૈયાર છે. પહેલાં આપણે રીંગણમાં ભરવાનો મસાલો તૈયાર કરી લેશું. તેના માટે મેં સિંગદાણા શેકેલા નહોતો એ મસાલો લીધો છે, ચણાનો લોટ શેકેલો લીધો છે, પ્રમાણસર મીઠું લીધું છે, અડધી ચમચી ખાંડ લીધી છે, અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે, અડધી ચમચી ધાણા જીરું છે, 1 ચમચી મરચું છે, અડધી ચમચી હળદર છે, અડધી ચમચી ગરમ મસાલો છે અને આદુ મરચાં લસણની પેસ્ટ આપણે બનાવીને રાખી છે એ છે. હવે આને આપણે મિક્સ કરી લેશું. હવે આમાં આપણે એક મોટી ચમચી તેલ નાખીશું અને બરાબર મસાલો મિક્સ કરી લેશું. હવે આપણે આ રીતે રીંગણમાં મસાલો ભરી લેવાનો છે. તો આ રીતે એક એક કરીને આપણે બધા રીંગણ ભરી લેશું. રીંગણ આપણા ભરાઈ જાય એટલે આપણે એનો વઘાર કરીશું. તો જુઓ, આ રીતે રીંગણ આપણા બધા ભરાઈ ગયા છે. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી હિંગ નાખીશું. એક તજપત્રું તમાલપત્ર નાખીશું, તજ નાખીશું, થોડો મીઠો લીમડો નાખીશું, થોડાક લીલા મરચાં નાખીશું અને હવે આપણે આમાં રીંગણ મૂકી દઈશું તેલમાં. તેલમાં પહેલાં રીંગણને 2-3 મિનિટ સુધી આપણે સાંતરવા દઈશું. 2 મિનિટ આપણી સતરાઈ જાય પછી આપણે આ મેં વધેલો મસાલો જે છે એ ઉપરથી નાખી દીધો છે. હવે આપણે રીંગણને 2 મિનિટ સુધી સાંતરવા દઈશું. તો જુઓ, રીંગણ આપણા સતરાય છે. 2 મિનિટ રાખવાના છે. 2 મિનિટ પછી આપણે એમાં અડધા ગ્લાસ જેટલું પાણી રેડી દઈશું. રીંગણને ચડવા માટે વધારે પાણી જોઈતું નથી, તો આપણે અડધો ગ્લાસ પાણી રેડી દઈશું. બરાબર મિક્સ કરીને રીંગણને ચડવા દઈશું. જુઓ, રીંગણ આપણા થઈ જવા આવ્યા છે. તો જુઓ, રીંગણ આપણા ચડી ગયા છે. શાક આપણું તૈયાર થઈ ગયું છે. રેસીપી પસંદ આવે તો વિડીયાને લાઈક કરો, શેર કરો. તમે પણ આ રેસીપી જરૂર અપનાવો. તો જુઓ, ભરેલા રીંગણની સબ્જી આપણી તૈયાર થઈ ગઈ છે.